નમસ્કાર ખેડૂત મિત્રો, the Indian farmer YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે એક આપણે નારિયેલમાં આવતી એક જીવાત વિશે વાત કરીશું, જે જીવાતનું નામ છે સ્પાયરલિંગ વ્હાઇટ ફ્લાય, સફેદ માખી, કે જે નારિયેળીની સફેદ માખી પણ ઓળખાય છે. તો મિત્રો, આ જીવાતનો ઉપદ્રવ સૌપ્રથમ તો અમેરિકાના ફ્લોરિડા શહેરમાં જોવા મળ્યો હતો. ત્યારબાદ ભારતમાં વર્ષ બે હજાર છમાં તમિલનાડુ અને કેરળમાં જોવા મળ્યો હતો. ત્યારબાદ ઘણા બધા રાજ્યોમાં એનું સ્પ્રેડિંગ થઈ ગયું હતું. તો મિત્રો, પુખ્ત કીટક સામાન્ય જે સફેદ માખી હોય છે એના કરતાં ત્રણ ગણી મોટી હોય છે અને માદા કીટક પાન ઉપર ગોળાકાર આકૃતિમાં ઈંડા મૂકે છે અને જેના પર સફેદ જે મીણનું આવરણ બનાવી નાખે છે અને આ જે સફેદ જે આવરણ હોય છે એના અંદર ઈંડા મૂકે છે અને એ ઈંડામાં થોડા સમય પછી ઈયળ બને છે અને આ ઈયળ જે નારિયેળનું પાન હોય છે એનું જે હરિત જે દ્રવ્ય હોય છે તેનું શોષણ કરે છે, મતલબ એને ચૂસે છે. તો એ ચૂસી લીધા બાદ એની જે પ્રકાશ સંશ્લેષણની જે ક્રિયા હોય છે તે ખૂબ જ ધીમી થઈ જાય છે. એના લીધે પ્લાન્ટ એકદમ નબળો અને વ્હાઇટ થઈ જાય છે. ત્યારબાદ આ જે વ્હાઇટ આવરણ હોય છે તે સુકાઈને બ્લેક થવા લાગે છે અને પ્રકાશ સંશ્લેષણની ક્રિયા ખૂબ જ ઓછી થાય છે. ત્યારબાદ ધીમે ધીમે એ આખું પાન સુકાઈ જાય છે અને તમારો જે છોડ હોય છે તે આખો આખો સુકાઈ જાય છે. તો મિત્રો, આનો કંટ્રોલની વાત કરવામાં આવે તો જે નાનો છોડ હોય તો એને નીમ ઓઇલનો સ્પ્રે કરાય, કે જે પચાસ એમએલ નીમ ઓઇલને દસ એમએલ દસ લીટર પાણીમાં છંટકાવ કરવાથી એનો ઉપદ્રવ ઘટાડી શકાય. ત્યારબાદ જે રાસાયણિકની વાત કરવામાં આવે તો પાયરોફેક્સિફેન દસ ટકા પ્લસ બાયફેન્થ્રીન કરીને એક દવા આવે છે જે દસ ટકા ઇસીમાં મળે છે, જે વીસ એમએલ દસ લીટરમાં છાંટી શકો છો. તેમજ ઇમિડાક્લોપ્રિડ સત્તર પોઈન્ટ આઠ એસએલ, સ્પિનોસાઇડ તેમજ જે વિવિધ બ્રોડ સ્પેક્ટ્રમ જે ઇન્સેક્ટિસાઇડ આવે છે જે કે ચૂસિયા પ્રકારની જીવાતને ઘટાડે છે તેવી દવા તમે છંટકાવ કરી શકો છો. તો ખેડૂત મિત્રો, બસ આજના માટે આટલું જ. તો આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ, શેર અને લાઇક કરી દેજો. જય જવાન, જય કિસાન.